પોરબંદરની ફૂડ શાખા દ્વારા બગવદર બસ સ્ટેન્ડ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને ખાણીપીણીના વેપારીઓને મહત્વની સૂચનાઓ અપાઈ હતી. પોરબંદરના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ દ્વારા બગવદર બસ સ્ટેન્ડ પર ખાણીપીણીની દુકાનો અને લારીઓ પર બાર જેટલા સ્થળ પર ચેકિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે અહીંના એક નાસ્તા ગૃહમાં જે ગ્રાહકો નાસ્તો કરી ડસ્ટબિનમાં નાખે છે તે ગ્રાહકોના નાસ્તાના ટેબલ પાસે અને બાજુમાં ખમણ ઢોકળા અને ગાંઠિયા ખુલ્લામાં જોવા મળ્યા હતા, જેથી ડસ્ટબિનની માખીઓ ખમણ ઢોકળા અને ગાંઠિયા પર જોવા મળતા અધિકારીઓ દ્વારા તેમને સૂચના આપવામાં આવી હતી અને ખાણીપીણીની દુકાનો અને લારીઓ કાચના ડબ્બામાં પેક રાખવા સૂચનો કર્યા હતા. બાર જેટલા સ્થળ પર બધું બરાબર હોવાના દાવા થયા છે. જોકે આ ચેકિંગ બપોર પહેલા કરવામાં આવ્યું હતું, જેથી ફરસાણ બનાવતા વેપારીઓ સવારે નવ વાગ્યે જ કામકાજ શરૂ કરે છે, જેથી તેલના રિપોર્ટ બરાબર આવ્યા હતા. જો બપોર પછી પાંચ વાગ્યા બાદ જો ચેકિંગ કરવામાં આવે તો ઘણી બધી ખામીઓ ફૂડ શાખાને મળી શકે તેમ છે. ઉપરાંત આ દુકાનોમાં ચેકિંગ અંગે ત્યાંના સ્થાનિક મીડિયાએ ફૂડ શાખાના અધિકારીઓ પાસે માહિતી માંગતા porbandar ઓફિસે આવી રૂબરૂ લઈ જશો તેવા ઉડાઉ જવાબ મળ્યા હતા. ત્યારે બાદમાં અંગે મીડિયા કર્મીઓએ ઉચ્ચ અધિકારીઓને જાણ કરતા અંતે તેઓએ માહિતી આપી હતી. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.